હે તારા રવિવાર ભરવા હું આવું મારી માતા.
એકલા
એકલો
ખોવાઈ ગયેલું જળશે ખરું?
માતા તો પેલા તો બોલો, બાકી બીજું આગળનું ખબર નહીં કશું.
હા,
આગળનું બીજું ખબર નહીં.
માતા નહીં ખોવાઈ ગઈ, મોણા ખોવાઈ ગયું.
એ મને જોવાનું નહીં.
તો મોણા જતું રહ્યું એવું.
એમ હું નહીં જાણતો આગળનું.
હમ કેટલા ભાઈ તમે?
આગળનું કશું જાણતો નહીં. ભાઈ હું એક, મારા બુન ને એક મારા પહેલાં એક ભાઈ હતો.
બે ભાઈ હતા તમે, જોઈ લો.
હા, એ પહેલો હતો. બરાબર.
બધાને ભાઈ ગણી લો.
એ બે સર
દીવો કરતા હતા, દીવો બંધ કર્યો.
એ વખતની વાત છે, કારણ કે અમારી જોવામાં કશું ખબર જ નહીં.
મેલડી કોણ પૂજે?
એની વાત આવે પણ ચોની છે શું છે કોઈ પ્રમાણ નહીં.
ચોખટ તો કરું. મેલડી આવું નામ સુધી લઈ લઉં. મેલડી,
બરાબર. ચોની છે શું છે એ ખબર નહીં.
મેલડી મને દેખાણ એટલે પૂછી લો મેલડી તો આની ચમ એ મને નહીં ખબર. એને મને કીધું મેલડી છે.
ના, ચઈ મેલડી.
ઉગતાની કી તમે.
બરાબર. વાતો આવેલી છે બે વખત વાતો આવેલી છે.
હા,
બરાબર
એનો નિકાલ થતો નથી.
બરાબર.
આ મેલડી સિવાય એક શિકોતર માતા,
શીખો તો માતા કે શીખો.
શિકોતર જે મરી જાય કોઈ થયું એનું શિકોતર, બરોબર?
બરાબર, એની વાતો આવેલી. બરાબર
આ ચોખવટ, બરોબર?
બરાબર
આ મેલડીનો દીવો મોડ્યો કે ન મોડ્યો મને ખબર નથી,
બરાબર
બરોબર? પણ એને મને એવું કીધું ઉગતાની મેલડી.
બરાબર
બીજો નંબર આ શિકોતર, જે શિકોતર છે, બરોબર?
બરાબર.
બે ત્રીજો નંબર ગોગ,
બહુ ખબર,
એ ખબર એ દેખાય તમને?
બહુ ખબર.
હા, એ દેખાય. આ મેલડી અને શિકોતર નહીં દેખાતું.
એ નહીં ખબર,
હમ શિકોતર મેં કહી દઉં કે બાળ શિકોતર,
એ ખબર નહીં.
બરોબર? કોણ મરવા જીતું એ ખોળો છો.
આગળ જીવ વાત ખબર નહીં, કારણ કે હમણાં આગળનું કશું કીધું જ નહીં.
પછી શરીરમાં તકલીફ કોણ
મને મને
બળતું જ નહીં ને?
અમુક વાર મને બળતું હતું. પહેલાં મારા મમ્મીને બળતું, પછી મને ચાલે. પછી આ જેવું દુઃખ એવું પકડ્યું છે ને કે મટે એવું જ નહીં.
હમ
દુઃખ એવું પકડ્યું છે ને એ મટતું જ નહીં.
એટલે મેં સવાલ એવું કર્યું કે મરવા કોણ જીતું તને ખબર નહીં હોય ને? કે જઈને માના પૂછવાનું તો મારી મરવા કોણ જીતું તો માનવા ન આ પગાર તો જરૂર ખોટું.
હા, બરાબર. ના ના, સાચું છે. માતા કહેતી એમાં ખોટું નહીં.
હમ તકલીફ તને છે શક નહીં?
મને સર સાચું.
તકલીફ મટી જાય તો મેળીનું કરવું હું ઉગતાની મેળીનું કરશો હું?
જે થતું હોય એનું કરશું.
હમ એટલે હું વેચી માર્યું?
ઓકે. એ છે તો બધું ઘણું જોયું.
હા, વેચી માર્યું. ભાગમાં આવ્યું તે વેચીને ભાગ વગણે વેચી માર્યું.
ભાગ વગરની વાત ખબર નહીં હો મને, એ ખબર નહીં.
હા, ભાગમાં આવ્યું તો એ તો વેચી માર્યું, પણ ભાગ વગરનું વેચી માર્યું.
બરાબર
મારી મારે તમારા ઘેર કોણ આવતું નહીં એ કેમ?
બરાબર. એ સા અમારે એક અપયો પડેલો, એક અપયો પડેલો.
હા, કોને લઈને રાશે મને ખબર નહીં, પણ મારો ભગવાન કે તમારા ઘરનું પાણી નહીં પીતું હોય એટલે આવતું ના હોય તો શું થાય ભાઈ? અપોયટ લઈને ફરી બેઠું છે. સંજય એક જ વેણ થાય અને બરોબર કહે છે કે મેં અડત્રી ગણ્યા નહીં. એ બોન તારી રજા છે ને વેણ બોલાઈ ગયું છે. આ પકડ્યા છે અને એ આ મેલ દઉં જોઈ લેજે. અધાવ લઈ લેવા કે બોલ છો કે મારી મેલી શિગોતર અને આ ગો આ વેણ થાય. પકડ્યા છે બોલ નહીં રાખવું, તમારી રજા છે. હજુ વધાવો નાડીને મેલું છે દેખાય
એટલે ચેવટ જેટલા જ મેલેલા, પણ ના મેળાવે પછી છૂટા કરી દીધા.
એવું નહીં. નાડીને મેલ્યું કોઈ દેરાના નોમનું, કોઈ માતાના નોમનું,
મેલે ને ગોગાન ગોગનું.
અને આ નાડીને પછી તમે ચોક હું તો કોઈ તેરવી દીધું હોય, પાણી પધરાવી દીધું હોય એવું.
બરાબર કરે એવું કરેલું, કારણ કે દુઃખ ના મટે એટલે પછી પેલું બીજા બોલાય તો બીજો કે હા ભાઈ નહીં, કે જે થતું કરજો કે પધરાઈ દે.
હા હા, પછી ઘરના અધર શું બાંધી દીધું? ખૂણામાં બાંધી દીધું જોઈ
નારિયેળ મેલે છે ઉપર.
તો ઉપર મેં દીધું.
હમ અત્યારે નહીં.
હાલ શોખ જતું રહ્યું. એ ચાર વાર લઈ ગયા તમે. કેટલા વાર? ચાર વાર. અને એક તો જમીનમાં ગલાયું, એ નાળિયેર નહીં ગાલ્યું, બીજું ગાલ્યું
હા, એક ભાઈએ કીધું હતું ખરું, પણ એમાં કેવું હતું અમે જાણતા હતા કે તમારે વિધિ કરવી પડશે, તો કર્યું એને કે એને આવું કરેલું ખરું.
જમીનમાં,
હા, એને કોઈક કરેલું ખરું. પછી એમને કીધું ને એમને આવી તમે કીધું ને એવી રીતે ભાઈએ બીજા કીધું.
જમીનમાં ગાલ્યું. લગ્ન બાકી
ના થઈ ગયું
થઈ ગયા કોઈ ખરું?
ખરું.
શું એક જ લો સ ઉપર સતીશ નહીં કહેતો બાપુ, નામ આવું પડે ને.
છોકરો એક જ સૌ ખરું કુટુંબમાં
ચાર ઘર કોનો પછી કોડી લે, ચાર ઘર સુધી બતાવી દીધું.
મેન ફેમિલીના તો શેર ના
તો અબલી વગરના ચાર થતો હોય તો
તો વધારે થાય.
ચાર ભાઈ ખરા.
ત્યાં ત્રણ ખરા.
ચોથો ખોલીને બતાવી દીધું.
એ હું જાણતો નથી, એ નહીં જાણતો,
હા, નહીં જાણતા? મારો ભગવાન કે કોઈ નખો દી હેડી આવો નિર્વણ છોકરો વગરનું ઘર કહેવાય. ચી પેઢીમાં આવે? ત્રીજી પેઢી તો નહીં આવતી ને.
એ આગળનું ખબર નહીં કશું.
આ મેળી ખબર ખાલી
એ વાત આવેલી ખાલી આવડી.
આ ગોગની વાત, આ શિવગોત્રાની વાત, આ આ બીજી રીનું.
હા, બરાબર. એ નહીં જાણતો, એ નહીં જાણતો.
હા, આ વખો મટી જાય તો મોનછી ઘરવાળા,
આપણો સાચું જે રસ્તો થતો એ કરીએ.
ઘરવાળા મોનછી.
મોણ જ ને, મોણ જ.
હા, કારણ કે બે વાત નહીં, પણ તમે બધા પધરે આવ્યા નાળે. આ તો વાત છે કે ભાઈ વખો મટી ગયો ને તમે નાળે ના માનો, કેમ કે આ તો નહીં ખોટું થાય તો લોચો પડે ને.
હમ.
એટલે પેલા નક્કી કરજો, ઘરવાળા પહેલા જઈને પૂછી લેજો કે ભાઈ આપણો વખો મટી જાય, મટે તો કરવાનું, કરવાનું નહીં.
બરાબર
હમ.
કોઈ અત્યારે નાળે નહીં મેલાવતું, કોઈ દીવો નહીં કરાવતો.
બરાબર બરાબર
અત્યારે કોઈ નાળે નહીં મેલાવ, કોઈ દીવો નહીં કરાવો, વખો મટી જાય.
બરાબર.
મારી જોગણીના ભગવાન એવું કહેતા છે તો કોઈ ડોશીને હું મેળી ના ખોડું તો મારી માતા બંધ કરી દેવાની.
સાચું વાત કરેલી છે.
હા, એટલે કોઈક ડોશીનું નામ ઉધી ચીરે કે અમુક નામની ડોશી હતી એની મેલડી હારી, આવું ના લેખ લાવો ને તો મારી માતા નહીં માનવાની.
માં માં ખમા તને.
બરાબર.
માડી માડી
હાચું ને? હવે તને તો ખબર હશે કે ચી ડોશી, મને ખબર નહીં, પણ મારી માતાએ મને કીધું કે અમુક ડોશીની મેલડી છે અને આવું તને નોમ ચીરી બતાવે કે આ નોમની ડોશી હતી અને ઓની મેલડી હતી,
હા, બરાબર
માડી માડી.
તો જ આ વખો ને આજે ના મોન તો કાલે ભૂલી જજે, આવું મારી માતા બોલો.
બરાબર છે. મારી પ્રમાણ સાથે આવો તો આપણે મનમાં તૈયાર.
બરોબર? તને પ્રમાણ એટલે લાગે કે અમુક નોમની ડોશી હશે એવું નોમ બોલે અને આ ડોશીની મેલડી, તો આ મેલડી સાચી ને આજે ખોટી કાલે ખોટી એવું કહી દઈએ. પણ વખો મટી જાય પછી કહે કે અમુક ડોશીની મેલડી, હા ડોશી જોઈ ભટકાઈ ના એ ના ખોડું તો દેહમાં દેરું ના માનતો લે, આવું મારી માતા બોલો.
બરાબર છે. સાચું. બરાબર
આમ પછી તારી મેલડી સાબિત કરે કે એ આ ડોશી અને આ નોમ અને આ મેલડી ભટકોણી નહીં પણ ડોશી ભટકોણી.
બરાબર
પેલા ઘેર જઈને પૂછી લેજો કે ભાઈ આ સંબંધ થશો આ વાત માટે કે હા, પછી આગળ બાધા આલીશ કે નહીં.
બરાબર. એ આગળ શીખોતર મેલડી એના આ ગોગની ત્રણની વાત
ગોગ સતી તો ઊભી રહી છે હજુ, એ ખબર નહીં હોય તને.
એ નહીં ખબર.
કોના મુહાળ નહીં એ ખબર નહીં હોય ને, મુહાળની સતી કોણ રોડ્યું તું નેના નાનપણમાં ખબર હશે ને કે કોના મા બાપ મરી, મા બાપો મરી જતા નેના નાનપણમાં ખબર હશે ને?
બરાબર.
ખબર હશે ને તો?
નહીં જાણતો કશું આગળનું કશું મને ખબર નહીં સર.
હા, ફાધર હી તમારા પૂછી લેવાનું. શંકરની મેલી ના ખોડ નાખો તો મને માતા બંધ કરી દે.
બરાબર.
ડોશી તો મેં ખોળી છે અને સધી ના ખોડું તમારી માતા કંઈક મારી તું ખોડી હતી, હું ન બોલીશ ફરે નહીં, પણ વ્યવહાર તમારે કરવાનો, મારે નહીં કરવાનો.
હા, બરાબર બરાબર
વખો મટી જાય પછી તારો વખો મટી જાય, તાર મમ્મી જે વખો હતો તને છે.
બરાબર. કોને?
હમ ત્રીજો એ વખો ત્રીજા નતો ખોળો ગુણ ના કહેતો.
હા, એ પડે જ છે ને
હમ
બરાબર.
આ વખા મટી જાય.
હા.
દેવ કેમ કરવાનું, મેલડી કે શિવપુત્ર કે સધી કે ભોગ કે બસ.
બરાબર. બરાબર.
પેલા ઘેર પૂછી લેજે કે ભાઈ આ વાતમાં ઊભા રહે કે આ ઊભા રહે, પછી હું તને આ ભાઈને ફોન કરજે, હું કહી દઈ કે આટલા દાડા વસ્તુ કરી દેજે, અગરબત્તી કરવાની બસ.
બરાબર. બરાબર. બરાબર.
પછી
એટલે આ સધી બહારની વાત મુદ્દે એવી વાત ને, અને સિકોતર મેલડી અને ભૂ એ ઘરની વાત, એ સધી બહારની વાત.
ભોગ ઘરનું બહાર નહીં, અને બોલે છે પ્રૂફ કરીને નકર માનવાનું નહીં.
બરાબર. બરાબર છે. હા, હું વાત કરીને ફોન કરી દઈશ.
ઓકે.
મોનશે જ આમ તો, તો એકવાર પૂછી લઈશ.
કોણ પડી ગયું તું, કોના પગે વાજ્યું તું, એ કહેવું તે કહીશ, ખબર છે ને?
બરાબર.
પગે વાજ્યું છે એ તો ખબર છે કે કોના પગે વાજ્યું તું? તારા ઘર બહાર નહીં, તારા ઘરની વાત છે
બરાબર.
કે વાજ્યું તું પગે એ તો યાદ હશે કે નહીં હોય?
એ મારા પપ્પાને એક્સિડન્ટ થયો ને, એ હાથમાં વાગેલ છે.
હા, પગે વાજ્યું હોય અભરી લે, એ તો ખબર હશે કે આપણે કોણ પડી ગયું તું, કોના વાજ્યું.
હાથ.
આ મેલી હોરી મી એને તો કશું ફળ્યું નહીં.
બરાબર. બરાબર.
મેં તને કીધું પહેલા એક સવાલ કર્યો કે કોઈક જતું રહ્યું, ફાધરને પૂછવાનું કે આપણા કુટુંબમાં કોણ જતું રહ્યું હતું?
હા. બરાબર. ઘર છોડી નાહી ગયું.
હા,
ઘર છોડીને જતું જ રહ્યું.
નાહી જ ગયું છે.
પૂછવાનું, પછી આગળ ચર્ચા કરશું.
બરાબર. મારા ફાધરને હું લઈને આવું એવું હોય.
હા, મારી મોડોતરીની જોગણી હા.